ખેરાલુના રહીશ અને ગુજરાતના સુપરસ્ટાર કલાકાર જીગ્નેશ કવિરાજ બારોટ પરિવાર દ્વારા પોતાના જૂના સ્કૂટરને સમાધિ આપવામાં આવી. વર્ષો સુધી જે સ્કૂટર ઉપર પરિશ્રમ કરી આજે સફળતાને પ્રાપ્ત કરી છે તે પ્રિય સ્કૂટરને જીગ્નેશ કવિરાજ અને પરિવાર દ્વારા સમાધિ આપવામાં આવી. હાલ તો જીગ્નેશ કવિરાજનું નામ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મોખરે છે, ત્યારે ગુજરાતી ફિલ્મો અને ગાયક કલાકાર એવા જીગ્નેશ કવિરાજ બારોટના ઘર આંગણે સમાધિ આપવામાં આવી છે. તેમના જૂના સ્કૂટરને ખેરાલુમાં જય જળિયાવીર દાદાના મંદિર પાછળના પ્લોટમાં સ્કૂટરને સમાધિ આપવામાં આવી છે. ખેરાલુના કવિરાજ પરિવારે જણાવ્યું કે જ્યારે અમારી ગરીબી હાલત હતી તે વખતથી આ સ્કૂટર અમારું સાથી છે. બાર વર્ષ પહેલાં અમે ઠાકોર સમાજના વૈવંચા બારોટ સાહેબ હોઈ અમે ગામડે ગામડે આ સ્કૂટર ઉપર ફર્યા હતા અને જીગ્નેશ કવિરાજ અને વિશાલ કવિરાજ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી સારી હરોળમાં નામ ધરાવે છે. ત્યારે તેમણે પોતાના સંગીતની સફરની શરૂઆત આ સ્કૂટરથી જ કરી હતી. શરૂઆતમાં જીગ્નેશ કવિરાજ અને ભાઈ વિશાલ કવિરાજ સાથે આ સ્કૂટર ઉપર પિતા જોડે ભજન મંડળીમાં ગામડે ગામડે જઈ રમઝટ મચાવતા હતા. ત્યારે લાખો ચાહકોના દિલમાં હાલ તો જીગ્નેશ કવિરાજ અને વિશાલ કવિરાજ પોતાની આગવી નામના બનાવી ચૂક્યા છે. ત્યારે હસમુખભાઈ કવિરાજ બારોટે પુત્રોને ખેરાલુ આવો ત્યારે સ્કૂટરના સમાધિ સ્થળને દીવાબત્તી કરવા માટે પણ જણાવ્યું હતું. ખેરાલુમાં બજાજ સ્કૂટરને સમાધિ આપવામાં આવી હોય તેવી પ્રથમ ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના હાલ તો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. જીગ્નેશ કવિરાજ અને વિશાલ કવિરાજના પિતા હસમુખભાઈ કવિરાજે મીડિયા સમક્ષ વિગતો આપી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું નામ આપનું?
મારું નામ હસમુખભાઈ બારોટ કવિરાજ, જિગ્નેશ લોકગાયક જીગ્નેશ કવિરાજ, વિશાલ કવિરાજના પિતાશ્રી. મારું બજાજ સુપર સ્કૂટર, જિગ્નેશભાઈ તેર વર્ષના હતા, વિશાલભાઈ પંદરેક વર્ષના હતા ત્યારે આ બજાજ સુપર સ્કૂટર અમે બાર વર્ષના બાર હજારમાં આ ખરીદેલું અને આ સ્કૂટરે અમને સાથ અને સહકાર આપેલો અને અમે અમારી ઠાકોર સમાજના બારોટજીએ અને અમારા ચોપડા પણ આ સ્કૂટરમાં લઈને ગામડે ગામડે એની મમ્મી અમે બંને જણા ફરતા હતા અને આ સ્કૂટરે અમને સાથ અને સહકાર અમને ગરીબીમાં પણ બહુ આપેલો. ગામડે ગામડે અમે હરતા ફરતા અને અને ત્યારે પણ આ સ્કૂટરને અમે હારે લઈ જતા હતા. જિગ્નેશભાઈની મમ્મી મરી ગયા હતા, એ કહેતા ગયા હતા કે જડિયાવી દાદાની દયાથી આપણે આ સ્કૂટરથી આપણે આગળ આવ્યા છીએ, આપણા દીકરા કલાકારો છે, પણ આ સ્કૂટરને તમે ભંગારમાં ના આપતા અને સમાધિ આપજો, કારણ કે આ દેવતાઈ સ્કૂટર છે. એટલે અમે એને સમાધિ આપી છે ખેરાલુ મોટા બારોટવાસમાં જડિયાવી મંદિરની પાસે. અને છોકરાઓના છોકરાઓને કીધેલું કે ભાઈ, તમે આ આ સ્કૂટરને તમે જ્યારે આવો ત્યારે એને પગે લાગજો, એની દેવાબત્તી કરજો, તમને જેવા એને આ સ્કૂટર હયાતીમાં આશીર્વાદ આપ્યા છે એવા પણ આ સ્કૂટર આપણને આશીર્વાદ આપશે. જય માતાજી.
હા.
નાખો બીજી બીજી નાખો.